વડગામ તાલુકાની એક કોલેજમાં સગીરાની છેડતી કરનાર આરોપીને કોર્ટે 3 વર્ષની સજા ફટકારી. તો વર્ષ 2022માં આરોપીએ કોલેજમાં જઈ સગીરાને હેરાન કરી છેડતી કરતા નોંધાઈ હતી ફરિયાદ. સગીરા પેપર આપવા જતા આરોપીએ કોલેજમાં મચાવ્યો હતો હોબાળો. પાલનપુરની સેશન કોર્ટે વડગામના મેઘાળ ગામના આરોપી રાજન ઉર્ફે રોહિત પરમારને 3 વર્ષની સજા અને 70,000નો દંડ ફટકાર્યો. સગીરાની છેડતીના ગુનામાં કોર્ટનો મહત્વપૂર્ણ ચુકાદો.
વડગામ પંથકની એક સગીરા તે તેના કામ સ્કૂલે ભણવા કોલેજમાં જતી હતી ત્યારે મેઘાળ ગામનો રાજન ઉર્ફે રોહિત સરદારભાઈ રહેવાસી મેઘાળ, તાલુકો વડગામવાળાએ તેને અવારનવાર હેરાન પરેશાન કરતો હતો અને પીછો કરતો હતો અને તેનાથી આ ભોગ બનનાર દીકરી તંગ આવી ગયાના કારણે તેના માતા પિતાએ તેના મામાના ત્યાં પાલનપુર તાલુકાના એક ગામમાં મોકલેલી અને ત્યાં રહેતી હતી. ત્યારબાદ ત્યાંથી પરીક્ષા આપતી હતી અને બીજી કોલેજના માં બીજું પેપર આપવાનું હતું તે દિવસે તે વડગામ કોલેજમાં ગયેલો અને ત્યાં બૂમાબૂમ કરતો હતો, જેથી પ્રિન્સિપાલે તાત્કાલિક આ છોકરાને ત્યાં કોલેજમાં સિક્યુરિટી ગાર્ડને કહીને બેસાડીને પોલીસ બોલાવેલી અને ભોગ બનનારને ગભરાઈ ગયેલી, જેથી 108 એમ્બ્યુલન્સમાં તેને સરકારી દવાખાને સારવાર માટે મોકલેલી. આ ગુનાના કામે 24/11/2022ના રોજ વડગામ પોલીસ સ્ટેશનમાં 518/2022થી 354D અને પોક્સો કલમ 12 મુજબનો ગુનો નોંધાયેલો અને તેની તપાસ કરી. ત્યારબાદ આ ગુનાના કામે આરોપી સામે ચાર્જશીટ કરેલી. તેમાં ભોગ બનનારને તપાસેલી, ફરિયાદીને તપાસેલા, ગુનાવાળી જગ્યાના પંચનામું કરવામાં આવેલું તેને તપાસવામાં આવેલા, ભોગ બનનારના કપડાં હતા જે રજૂ કરેલ હતા તેને પણ તપાસેલા. ત્યારબાદ આ ગુનાના કામે જે સીસીટીવી ફૂટેજ મેળવેલા જે કોલેજમાંથી, તેમના પ્રિન્સિપાલને પણ તપાસવામાં આવેલા અને તે સીસીટીવી ફૂટેજ આધારે આ કામના આરોપીને પ્રિન્સિપાલે ઓળખી બતાવેલા કે આ જ આરોપી ત્યાં હતો અને હાજર હતો અને તેને આવી રીતે હેરાન પરેશાન કરતો હતો, જેથી તેને ત્યાં બેસાડી દીધેલો અને આ ગુનાના કામે પ્રોસિક્યુશને ફરિયાદ પક્ષે નિષ્કપટપણે કેસ પુરવાર કરેલો, જેથી 354Dમાં 3 વર્ષની સજા કરેલી અને 70,000 રૂપિયાનો દંડ કરેલો છે.